ગણેશ ઉત્સવમાં પરવાનગી સાથે હોર્ડિંગ્સ લગાવી શકાશે. ભાઈ સમિતિના અધ્યક્ષની મીડિયા સમક્ષ જાહેરાત. સ્થાયી સમિતિમાં દરખાસ્ત લાવવામાં આવી, જે બાદ મંજૂરી અર્થે સભામાં મોકલવામાં આવશે. પરવાનગી લઈને હોર્ડિંગ્સ લગાવી શકાશે અને હોર્ડિંગ્સ લગાવવા બાબતે કેટલાક નિયમોનું પાલન પણ કરવાનું રહેશે. સ્થાયી અધ્યક્ષની જાહેરાત ગણેશ મંડળોમાં ખુશી. Vadodara ગણેશ ઉત્સવ સેવા ટ્રસ્ટના જય ઠાકોરે તમામ મંડળ વતી ખુશી વ્યક્ત કરી. કોર્પોરેશન
ગણેશ મંડળ તો શું કાર્યવાહી કરશો?
ડિપાર્ટમેન્ટને યોગ્ય સૂચના આપવામાં આવશે કે જેનું સ્ટ્રિક્ટલી પાલન કરે.
અચ્છા, Vadodara ના ગણેશ ઉત્સવમાં ઘણા બધા મોટા નેતાઓ, રાજકારણીઓ આવતા હોય છે, સીએમ પણ આવતા હોય છે, તો એની માટે એ આવતા હોય ત્યારે આ નિયમો લાગુ રહેશે? તે વખતે પણ ઘણા બધા નેતાઓ હોર્ડિંગ્સ લગાવી દેતા હોય છે, તો ત્યાં કયા નિયમો લાગશે?
મેં કીધું એમ કે કોઈ શુભેચ્છાની હોર્ડિંગ લગાડવામાં નહીં આવે. જ્યારે સીએમ સાહેબ કે પીએમ સાહેબ આવતા હોય તેની અલાયદી દરખાસ્ત લાવી અને કમિશનર સાહેબની સત્તા આપવામાં આવે.
એના નિયમો શું?
એમાં શહેરને સુશોભન કરવાનું હોય અને એમના સ્વાગત માટેના હોર્ડિંગ અને એલઈડી પર જે કોઈ નક્કી થાય એના માટેની સત્તા કમિશનરને આપવામાં આવે.
આપણે પહેલાં હોર્ડિંગ્સ ફ્રી સિટીની વાત કરી, આપણે દરખાસ્તમાં હમણાં થોડી વાર પહેલાં જ કીધું, તો ફરીથી આ નિર્ણય કેમ લીધો?
ફક્ત પંદર દિવસ માટે આ નિર્ણયમાં છૂટછાટ આપવામાં આવે છે. ફક્ત પંદર દિવસ માટે, શુક્રવારથી પંદર દિવસ.
ક્યારથી ક્યાં સુધી? ક્યાંથી નિર્ણય શું રહેશે?
Vadodara શહેર કલાનગરી તરીકે, સાંસ્કૃતિક પાટનગર તરીકે આખા ગુજરાતભરમાં પ્રખ્યાત છે. Vadodara ઉત્સવની નગરી તરીકે ઓળખાય છે અને ખાસ કરીને મહારાષ્ટ્ર પછી ગણેશોત્સવ સૌથી મોટી સંખ્યામાં ગણેશજીની મૂર્તિનું સ્થાપન Vadodara શહેર ખાતે થતું હોય છે. દર વર્ષે ગણપતિની સવારી, ગણપતિના પંડાલમાં નાના બાળકો, વડીલો, યુવાનો આ તહેવારને ખૂબ ઉત્સાહથી અને શ્રદ્ધાથી મનાવતા હોય છે. સાથે સાથે ગણેશ વિસર્જનનો પણ એક અનેરો મહિમા Vadodara માં રહેલો છે. ત્યારે અલગ અલગ ધાર્મિક સંગઠનો અને ગણેશ મંડળો દ્વારા કોર્પોરેશનને રજૂઆત કરવામાં આવી કે ગણપતિના મહોત્સવ દરમિયાન આ ગણપતિ મહોત્સવ માટે જે સ્પોન્સરશીપ કરવાની હોય છે એના માટે હોર્ડિંગ લગાડવાની પરમિશન આપવામાં આવે. આથી સંકલનમાં લેવાયેલા નિર્ણયના આધારે કોર્પોરેશનની સ્થાયી સમિતિની આગામી બેઠક જે શુક્રવારે મળનાર છે એમાં એજન્ડામાં આ પ્રપોઝલ લેવામાં આવી છે કે દરેક ગણેશ પંડાલથી પચાસ મીટરની ત્રિજ્યાની અંદર પાંચેક હોર્ડિંગ લગાડવામાં આવે કોર્પોરેશનની પરમિશન બાદ. કોઈ પણ હોર્ડિંગ સરકારી, અર્ધ સરકારી કે બીએમસીની મિલકત પર લગાડવા નહીં. સાથે સાથે ઐતિહાસિક ઇમારત, વોટર બોડી, ચાર રસ્તા અને સર્કલ પર પણ હોર્ડિંગ લગાડવા નહીં, જેથી કરીને વડોદરાની સુંદરતામાં ઘટાડો ન થાય. ફક્ત ધાર્મિક સંગઠનોની લાગણીને માન આપી અને એમને તહેવારમાં અનુકૂળતા રહે એ માટે આ દરખાસ્ત સ્થાયી સમિતિમાં ચડાવી અને આગામી સામાન્ય સભામાં પણ ચડાવવામાં આવશે. જે હોર્ડિંગ ફ્રી સિટીની દરખાસ્ત બજેટમાં સ્ટેન્ડિંગ અને સામાન્ય સભામાં મંજૂર કરી હતી, જેનાથી Vadodara શહેર સુંદર અને સુઘડ બન્યું, જેનાથી Vadodara શહેરના નાગરિકોની સલામતી અને સુરક્ષામાં વધારો થયો. ત્યારે આપના માધ્યમથી તમામ નાગરિકો ગણપતિ મંડળને આ ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરે, જેથી કરી અને વડોદરાની સુંદરતા પણ સચવાય, નાગરિકોની સલામતી સુરક્ષામાં પણ કોઈ જોખમ ઊભું ન થાય અને સાથે સાથે જે ધાર્મિક સંગઠનો દ્વારા પોતાના ગણપતિની એડવર્ટાઇઝ કરવી હોય કે ભાઈ આ જગ્યાએ ગણપતિ પંડાલ છે અને એમને નાની મોટી સૌજન્યની એડવર્ટાઇઝ મળતી હોય એ પણ મળતી રહે, જેનાથી એમના ખર્ચમાં પણ રાહત મળે. આ પ્રમાણનો સંવેદનશીલ નિર્ણય Vadodara સંસ્કારી નગરી માટે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. શુક્રવારે મળનારી સ્થાયી સમિતિમાં ટર્મ્સ ઓફ રેફરન્સ અને ટર્મ્સ કન્ડિશન નક્કી કરી અને શુક્રવાર પછી આ હોર્ડિંગ લગાડવાની છૂટછાટ આપવામાં આવશે.
તમે તમે જે ટર્મ્સ એન્ડ કન્ડિશન કીધા.